હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું મારા એક લોંગ વિડીયોમાં. અને બધાને પહેલાં તો હેપી ન્યૂ યર. ને બે હજાર ચોવીસ પૂરું થઈ ગયું છે અને બે હજાર પચીસની શરૂઆત થઈ ગઈ છે. તો બે હજાર ચોવીસમાં જે તમે સાથે સારા કામ ન થયા હોય એ બે હજાર પચીસમાં મા મોગલ તમારા બધા જ કામ પૂરા કરે અને બધી જ તમારી ઈચ્છાઓ પૂરી કરે. પહેલાં તો
તો મારા મમ્મીના ઘરે છું. મમ્મીના ઘરે હું આવી હતી બે ત્રણ દિવસ પૂરતી, પણ મમ્મીને આંગળીમાં વાગ્યું હતું, અહીંયા કપાસી થઈ હતી એટલા માટે. પણ થોડોક વધારે ટાઈમ રોકાવાનું થઈ ગયું, કારણ કે મમ્મીને ચેકો મુકાયો તો ઘણું બધું નીકળ્યું હતું ને ગાંઠ જેવું થઈ ગયેલું હતું. મમ્મીને અત્યારે સારું નહોતું થયું, પણ અત્યારે સારું થઈ ગયું છે ને I think પંદર દિવસ જેવું થઈ ગયું છે અહીંયા આવી અને અને હવે મારે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો અભી સાંજે લેવા આવવાના છે. સામાન પણ બહુ બધો વધી ગયેલો છે, કારણ કે મમ્મીના ઘરે આવીએ ને ત્યારે એટલું બધું લઈને ન આવે, પણ મમ્મીના ઘરેથી જઈએ ને એટલે આપણને મમ્મી કેટલું બધું આપે કે નહીં બેટા, તો એટલું બધું લેતી જા, આ લેતી જા, ઓલું લેતી જા, એમ કર્યા રાખે. અને ભાભીએ પણ અહીંયા માટે કપડાને બધું લીધું હતું, એટલે એ પણ મારે લઈ જવાના છે. સ્વેટર ને એવું બધું હતું એટલા માટે.
અમારે અયાંશભાઈને પણ દાંત આવે છે, કેમ કે એ સાતમા મહિનામાં પહેલી તારીખે બેઠી ગયો સાતમા મહિનામાં, એટલે એને દાંત આવે છે ને એટલે એ પણ કાંઈ રહેતો નથી. એને તે તાવ જેવું ભરાઈ ગયું છે, કળતર ભરાઈ ગઈ છે, એટલે એ રહેતો નથી. સુવડાવું તો અડધી કલાક કલાક સુધી સૂવે છે. એમ તો ટીપા પડ્યા હતા તાવના, એ મેં એને આપી દીધા છે, પણ એને દાંત છે ને આવે છે એટલે એને થોડા ઝાડા ને એવું બધું છે, એટલે એ કાંઈ રહેતો નથી. હારો એની પણ સંભાળ લેવાની છે અને મમ્મીની પણ લેવાની છે.
અત્યારે તો અહીંયા સુવડાવીને આવી ગઈ છું, પણ થોડી વાર થશે ને હમણાં એટલે એ જાગી જશે, કેમ કે એને તબિયત ખરાબ છે કે નહીં એટલે એને કાંઈ ગમતું નથી, એટલા માટે એને દવાને એવું તો મેં એને પીવડાવી દીધું છે. એમને તાવના ટીપા પડ્યા હતા, પણ એને શરીરમાં કળતર ને એવું બધું લાગતું હોય એટલે બાળકને ગમે નહીં. પણ સાંજે ઘરે વહી જઈશ ને એટલે એના પપ્પાને, એના કાકાને, દાદાને, બાને જોશે ને એટલે સારું થઈ જશે. અને જાગ્યો હતો એ રાત્રે ચાર પાંચ વખત જાગ્યો હતો અને ચાર પાંચ વાગે એ સૂતો, કારણ કે એને મજા નથી ને એટલે એને મારે પણ થોડોક ઉજાગરો છે, એની હારો જાગી હતી એટલા માટે. તોય તે થઈ ગયું છે અત્યારે સારું. એને દાંત આવે છે એટલા માટે એને થોડુંક પ્રોબ્લેમ છે એવી, પછી થઈ જશે સારું, દાંત આવી જાય એટલે. હજી ઘરે જઈશ, ઘરે જઈને હજી મેરેજની તૈયારી કરીશ, કેમ કે મારે મેરેજની તૈયારી પણ બધી બાકી છે. હજી મારા નણંદના મેરેજ છે. હજી બજારમાં કદાચ મારે જવાનું થશે, હજી મારે બજારમાં જવાનું છે ખરીદી કરવા માટે. થોડી ઘણી હજી ખરીદી બાકી રહી ગઈ છે, તો હજી ત્યાં જઈશ બજારમાં. ઘરે જઈને બધું પેકિંગ કરીશ, કઈ સાડી પહેરવાની, કઈ નહીં, શું કરવાનું શું નહીં, મને કાંઈ ખબર નથી. હજી ઘરે જઈશ હું ત્યારે પછી હું વિચાર કરીશ કે શું કરું શું નહીં, ત્યારે બધું થશે. એટલે હું હવે સાંજે અભી લેવા આવશે એટલે હું ઘરે જવા નીકળી જઈશ. ઘરે જઈને પછી હવે જે વીડિયો બનાવું ત્યાં ઘરેથી હવે મૂકીશું, કારણ કે ત્યાંય ઘણા બધા છે એટલે ત્યાંય તે વીડિયો બની જશે, મારે નહીં વાંધો આવે. પણ રોજ ને રોજ મળે નહીં કે આપણે શું મૂકવું શું નહીં, એટલા માટે આજે મેં લોંગ વીડિયો બનાવીને મૂકી દીધો છે. તો તમને મારો લોંગ વીડિયો ગમતો હોય ને તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવી રીતે જ આગળ વધારતા રહેજો.
હજી તો નાની મોટી શરૂઆત છે, એટલું બધું આવડતું નથી, ધીરે ધીરે બધું થઈ જશે. બધા કહે ને કે વાર લાગે થતાં, એટલા માટે મારે પણ થોડી વાર લાગશે, પણ તમારા લોકોના સપોર્ટથી થઈ જશે મને લાગે છે. તમે લોકો આવી રીતે જ સપોર્ટ કરતા રહેજો ને વિડીયોને લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. સરસ મજાનું લોકેશન છે અહીંયા અને સામે ક્રિકેટ બોક્સ છે, ત્યાં ક્રિકેટ બધા રમતા જ હોય, ચાલુ જ હોય ત્યાં રમવાનું બધું એટલે. અને તડકો પણ બહુ સરસ છે અહીંયા, ઠંડી લાગે એવું નથી ને મજા આવે એવું છે. એટલે વિડીયો અહીંયા સારા બની જતા મારે. મેં વિડીયોમાં તમને બતાવ્યું હતું મમ્મીના ઘરે તુરનું ઝાડ છે, ઝાડ ઉપર કેટલી બધી તુર આવી ગઈ છે, પણ અત્યારે ઝીણા ઝીણા નાના નાના દાણા છે એટલે અત્યારે હું નથી લઈ જતી. પછી મમ્મી આવશે ને આટો મારવા ત્યારે લેતા આવશે. અને સરસ મજાની લીલી છમ જેવી તુર આવી ગઈ છે. દાણા જરીક નાના નાના છે તો ક્યાં તોડવી, થોડીક મોટી થઈ જાય પછી મમ્મીને કીધું છે તમે આટો મારવા આવો ને ત્યારે તમે લેતા આવજો. અને મમ્મીને કીધેલું છે કાંઈ કામ હોય ને તો મને કહેજો, હું બાજુમાં જ રહું છું. તો મમ્મીને કીધું છે કે કામ બામ હોય ત્યારે મને કહી દેવાનું, કામ કરી જઈશ આવીને. મારી ઘરે તૈયારી થાય અને પ્લસ બીજું સાઈડમાં મારે કામ પણ થાય.
થોડો થોડો અવાજ આવે છે, લાગે છે આયાંશભાઈ જાગી ગયા છે, તો નીચે જઈને જોઈએ હવે આયાંશ જાગ્યો છે કે નહીં. અવાજ તો આવે જ છે આયાંશનો, લાગે છે જાગી જ ગયો છે. જો એને છે ને મજા નથી ને તો રહેતો નથી. મમ્મી રમાડતા હતા પણ મારા મારા કાન આરો જો કરે જો અહીંયા કાન ખેંચે છે મારા, જો ચીપિયા ભરે છે. તોફાની તોફાની આયાંશ કેમ કરે તમે જોવો છો બધા, ચીડવો હશે, ચીડવો ચીડવો થતો જાય છે. જો જો હોય જો બહાર આવીએ ને તો ગમે, જો ઘરમાં જઈશ ને તો નહીં ગમે. જો.